ભાવનગર શહેરમાં રામમંત્ર મંદિર નજીક આવેલી રેનાઇસન્સ કંપનીમાં ગેસ ગળતર થવાને કારણે એક કર્મચારીને તાત્કાલિક ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સરટી હોસ્પિટલમાં સારવારમાં રહેલા અને રેનાઇસન્સ કંપનીના કર્મચારી માધવભાઈ દુર્ગેશભાઈ રાવળને ગેસ ગળતર થવાને કારણે શ્વાસ લેવામાં તકલીફ થતા લાવવામાં આવ્યા હતા. ભોગ બનનારના પિતાએ જણાવ્યું હતું કે આ કંપનીમાં અગાઉ પણ ગેસ ગળતર થયું હતું, પરંતુ ત્યારે પ્રમાણ ઓછું હતું. આજે વધારે ગેસ ગળતર થવાને કારણે તેમના દીકરાની પરિસ્થિતિ વધારે બગડી ગઈ છે. જો કે તેમનો દીકરો કંપનીમાં રિફાઇનરી વિભાગમાં છેલ્લા 13 વર્ષથી નોકરી કરી રહ્યો છે તેમ જણાવ્યું હતું.
હું દુર્ગેશ રવિશંકર રાવલ, ઉંમર વર્ષ 76, રહેવાસી સુખસાગર સોસાયટી, શેરી નંબર 3ના નાકે, પ્લોટ નંબર 72, ચિત્રા સિદસર રોડ ખાતે રહું છું. મારો પુત્ર માધવ, જે તળાજા ભાંગલી ગેટ પાસે આવેલ, તળાજા રોડ ઉપર ભાંગલી ગેટ પાસે આવેલ રેનાઇસન્સ જ્વેલરી લિમિટેડની અંદર રિફાઇનરી ડિપાર્ટમેન્ટમાં નોકરી કરે છે અને હાલ તે છેલ્લા 13 વર્ષથી તેમાં નોકરી કરે છે. થોડા સમય પહેલાં, લગભગ આશરે વર્ષ દોઢ વર્ષ આસપાસ અગાઉ પણ આ કંપનીમાં એના ગેસ ગળતર થયું હતું, ત્યારે એને ગેસ લાગ્યો હતો, ત્યારે પણ તે લોકોએ સરટીમાં દાખલ કરેલો, પણ ત્યારે ગેસ ઓછો હતો, મારા છોકરાને કાંઈ ન થયું, એટલે મેં કોઈ કેસ કાગળિયા કર્યા નહોતા. પણ આ વખતે એની કન્ડિશન જોતાં બહુ ખરાબ લાગે છે, એટલે મારે ન છૂટકે આ પગલાં ભરવા પડે છે. આ વખત કંપનીના એના મેન્ટેનન્સ બાબતમાં, ગેસ લાઇનના રિપેરિંગ બાબતમાં કંઈ પણ માધવ ફરિયાદ કરે તો તે લોકો એના સુપરવાઇઝરો કે એના ઉપલી અધિકારીઓ કોઈ ધ્યાન દેતા નથી. એને તો શું છે કે એક જાય તો બીજો, એને તો કોઈ માણસની કારીગરીની પડી જ નથી. એટલે આની ઉપર જેમ બને એમ આકરા પગલાં ભરવામાં આવે તેવી મારી માગણી છે.